શું કરવાનું છે? હું માના પેટમાં કહીને આવ્યો તો બાપા, આમાંથી મને શું બંધ મને માના પેટમાં હતું, પણ ત્યાં મેં ગર્ભ ગાયત્રી બાપા કર્યું તો મને મારા નાથે બાપા ચડ્યો. 9 મહિના તો મારા ભેગો ભગવાન મારા ગર્ભ રહ્યો બાપા. પણ સમય થતા બાપા એને ધક્કો મારવાનો થયો અને ધક્કો માર્યો અને નૈડું કપાણું, એટલે તરત જ કુદરતે કહી દીધું ભગવાને, આત્મા પરમાત્માએ, કે હવે તારણ મારે કોઈ કનેક્શન રહ્યું નહીં ભાઈ. હવે તો કર્મ પ્રધાન બની ગયો જીવ, દિશા થઈ ગઈ. કરતો ભોગવતો જા, ભોગવતો જા, કરતો જા, કર્મ બંધનમાં પડી ગયા, મન કારણ બની ગયો બાપાના, સંસાર ભેગો થઈ ગયો. ધીરે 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 હું ને મારામાં બાપા રોકાઈ ગયા ની પાંજરાની માલિકો આપણે પુરાઈ ગયા અને ખરેખર જો બંધનની જેલની માલિકો હાંસણા દેવાઈ ગયા. હવે ચાવી આપણી પાસે નહીં બાપા. આ જેલમાંથી નીકળવો એ ખરાખરીનો ખેલ છે બાપા. આદિ અનાદિથી બાપા મનુષ્ય જન્મ પ્રાપ્ત કર્યા પછી જો કોઈ સારો સંગ કે સત્સંગ ન મળે કે જ્ઞાન ધ્યાન ન મળે તો ખરેખર આ એક જુગ બંધનની જેલ છે બાપા.